કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. હું ગાય દોવા જાઉં મારું મન માનતું નથી રે. એ તારા વિના દૂધડા કોઈ માગતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. હું છાસ કરવા જાઉં મારું મન માનતું નથી રે. એ તારા વિના માખણ કોઈ માગતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. હું પાણી ભરવા જાઉં મારું મન માનતું નથી રે. એ તારા વિના પાલવ કોઈ ઝાલતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. હું રસોઈ કરવા જાઉં મારું મન માનતું નથી રે. એ તારા વિના ઢેબરા કોઈ માગતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. હું વનરાવન જાઉં મારું મન માનતું નથી રે. એ તારા વિના રસ કોઈ રમાડતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. હું સત્સંગમાં જાઉં મારું મન માનતું નથી રે. હું સત્સંગમાં જાઉં મારું મન માનતું નથી રે. એ તારા વિના દર્શન કોઈ આપતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.